આ મારું પાંચસો પાટણ. હા.
વાઘુભાની જે વાઘુભાની જે ટેવ હતી કોથળી મારવાની કે કોથળી લેવાની, હા કે ના, એ થોડી લેવાઈ જાય એટલે વાઘુભા બધા સાંભળે છે, તમને કહી દઉં, એ થોડી લેવાઈ ગઈ એટલે માતાજીને ફોન મોડો થયો એટલે લેટ પડ્યા.
એમ નહીં, એમ નહીં, એટલે એ એમ નહીં, એમ નહીં,
આ વાઘુભાની ભૂલ છે હો. વાઘુભાને માફ કરાય? કરાય કે ન કરાય? કરી દેવાય, હા કે ના?
એ જવાબ નહીં આવે કણથી.
નહીં આવો મારો બેટો હો, ખરા તમે ચાહકો.
ઓવે, એટલે છે ને ખોટું એવરે ખોટું મોટું નામ આપણે નહીં લેવાનું.
સલામ,
હા, તમને કહી દેવું, પીતો નહીં, દારૂ નહીં પીતો મેં સો મહિનાથી દારૂ બંધ છે મારે. ઓવે, તાણી એ એમને ટ્રાફિક ના હિસાબે મોડું થાય, એમાં હું તો હોય તો શું પી ગયો તાણી. તો જાય અમાર ગોમવાળા તો મરી ગયા બધા.
thank you,
કાળું
thank you.
મફતી તો ગયા. હા, થાકી અને જાય યાર. તાણી ડાબડી તો ગયો તાણ. હા,
હા,
હરી, એ હરી, મરો કોઈ કણ મરો. હા હા, તાણી પેલો બાસ્કુ તો જો દોઢાઈ નું ઘર. તાણી ઓકડી યાર ચાહકો હોય કણ ચાહકો, હું બે જણા ઉભા ખાલી ઈરે મને વાતો કરી છે, હું એ વાતો કરું.
હાલો
બાસ્કુ તો જો લે.
હાલો.
ખરેખર અમારે અમારા કુટુંબમાં આયોજન હોય ને તો હું ફૂમતે બેન બધું અંભાળા છે, અરે નહીં ઉભા રહેતા હો.
જૂઠું ના બોલ, જૂઠું ના બોલ. એટલે પ્રસંગમાં કોઈ પગે મેલવા જતું નહીં અમને બે જણ. ખરેખર અમાર બે જણામાં એવી શીખર શું ખોમી છે ને એ ખબર પડતી નહીં. ખરેખર આખું ગોમ બળે અમાર પાસે. ફૂંચી ખાવાય કોઈ નહીં તો મને કહું તોય મારે બેટું આખું ગોમ બળે છે કે શું છે જ ખબર પડતી નહીં એમ. હે, હકીકત આજ તો કહી દીધી એમ.
આપણે એમ નહીં, આપણે આપણા બાની બે વીઘા વેચી હતી એ વખતે કેવા જલસા કર્યા હતા બાર મહિના નહીં.
એ વખત તો ખરેખર ગાડી લઈને હે મેટર પડ્યા. ખરેખર એ વખત તો વટ જ અલગ હતો, પણ હવે છે ને નાહી ધોઈને પથરે બેસી ગયા એમ, પતી ગયું બધું.
ખરેખર અમારા છોકરા મોટા થાય ને કદાચ થઈને બીમાર પડશે તો અમારી સેવા નહીં કરે, સીધા જીવતા જીવતા ઉપાડીને મોહણ નાખી આવશે. કારણ કે છે ને દોઢ બે વીઘા હતી ને એ અમે વેચી ખાઈ ગયા છે. એટલે
એટલે એ તો પછી છેલ્લે જાતે એમ જ કહે કે ખરેખર અમારા બાએ તો અમારા પાસે અમારા માટે કશું ભેળું ના કર્યું એમ. હમ શું કેવું?
એટલે અમે તો તોય બચત કરી છે, તમે જ કોઈ રાખ્યું નહીં. હા,
એવું હવે ખરેખર આનું મારે શું કહેવું? હું અઠવાડિયા મારું આના પાસે બે હજાર રૂપિયા માંગવા ગયો હતો, તે ખરેખર એના છોકરાને છોકરાને ખાતો હતો કે મારા ઘરમાં કશું નહીં, અને અત્યારે કે મેં બચત કરી. હે,
અરે દોઢસો રૂપિયા સો મહિના પહેલા લઈ ગયો તો જ.
ના કહેવાય, એવું ના કહેવાય. હવે જો ખબર પડી ગઈ, હા, પછી મને ખબર પડી જાય એમ.
એટલે વ્યવહાર કરવો હોય ને તો પહેલા દોઢસો રૂપિયા આલી દો, પછી લઈ જો. હા, તાણી
એવું તો પછી ગામમાં પેલો ભાઈ માગે છે, આ પેલો અકો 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 માગે છે પંદરસો રૂપિયા. હીરા આવી દો કે લ્યા, ત્રણ દાડા ત્રણ દાડા હોય ને બાયણા ઊભો હોય છે, એનું નહીં દેખાતું, મારા દોઢસો રૂપિયા તરત દેખાણા. એટલે
હું કહું, આ પીડી કોટી વાળા રે, પીડી કોટી વાળા એ યાર પીવાની વાત કરતા તમે પીધો?
ભમાવું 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 બોલો.
હા, આટલા જણા વચ્ચે એવું કીધું કે તમે પી ગયા છો ને એટલે ભુવાજીને વાર થઈ યાર.
એટલે આપણે હાલ કોઈ કરવું નહીં, પણ એક દોનો ખાલી આ પ્રોગ્રામ પટવા દો અને પછી પેલી મકા પેલો વંડો છે ને એનો આઠે જઈ જઈને આપણે બે જણા ઉભા રહીએ અને પછી ચીતા એના નીકળે એટલે પછી ભમાઈએ એમ. તમે તમે ગોઠિયા લઈને ઉભા રહો અને હું ભમાવાનો એમ.
આપણા પાર્લર થી, આપણું પાર્લર રહ્યું પાર્લર,
મજાક મજાક કરું, મહેમાન છે એવું ના કહેવાય.
હા, એટલે ભાઈ
આપણે મહેમાન કેવો હોય, આપણા ભગવાન કેવો હોય, આપણે એવું ના કરાય લે, એવું ના કહેવાય મૂર્ખા. તું તો મારું વાટે ચડી ગયો તરત તરત મહેમાનને ભમાવા લ્યા તાણી.
એમ નહીં, એમ નહીં તો પછી આપણે બે જણા હરીન વહુ તેડવા ગયા હતા, હરીન હાહરી. તો પછી આપણે ચમ યાર એને માર્યા હતા, શેઠે લઈ જઈ કે તમારે રોટલા કરવા છે.
એટલે નહીં કહેતા કે બધા ગોમ હરખા ના હોય અને બધા માણસો હરખા ના હોય, એટલે એનું ગોમ તમને એવું ભીટકાઈ ગયું.
હા, એટલે
આપણે
આપણે મહેમાન નતા તો પછી કેમ આપણે માર્યા હતા?
હતા હતા. હવે તમને હું એ આખી મેટર જણાવું.
એ એ એ
ઉભા ઉભા એક જ મિનિટ, કેવું પડે કેવું પડે પબ્લિકને ના કેવું પડે યાર. તાની પછી અમે હીરા ગામમાં ગયા ને એટલે મહેમાને શું કર્યું ખબર છે? ખાવાનું બનાવ્યું, બરાબર. પછી હું એને કીધું કે મારે પીવો પડશે, બરાબર. પછી બાપડા દારૂ લેતા આયા, દારૂ લેતા આયા અને આરા ભાઈ અને હું બે જણા ફૂલ થઈ ગયા. અને પછી ખરેખર આને જે વ્યવહાર કર્યો છે ને મહેમાન હંગાત, હે મહેમાન હંગાત જે વ્યવહાર કર્યો છે ને, હવે મહેમાનના ભાઈના તારો રમણ ભમણ બોલવા માંડ્યો એટલે પછી કોઈ ખમે યાર? સાચું કહો, કોઈ ખમે? મહેમાન ગમે એવું ખરેખર એ દાડે તો એવા ધોયા છે, એવા ધોયા છે ને. આજ કીધું, બાકી ગામમાં કોઈ વાત નહીં કરી હો.
એટલે વાત તો અમે પણ ટકતી નહીં હમુરદીએ.
હે
ઓય આર્યું ની ખરેખર અમે ફરવા ગયા હતા.
એ તો એ તો ના કહેવાય.
એક મિનિટ, એક મિનિટ, અમે ફરવા ગયા હતા અને અમાર
હવે નહીં કહું ભાઈ, કશું નહીં કહું ભાઈ. આપણે બેન મેટરો છે એમ તો પછી હોજ પડી જાય. હા, એટલી મેટરો છે.
એટલે આરી વાત તો કરવી પડે, કારણ કે તારા પેટમાં છે ને વાત નહીં ટકતી હમુરદીએ. ઓય અમે ખરેખર ગાડીમાં ફરવા ગયા હતા, તાણી બાસ્કુ ખેગાર હરી અને અમે બે જણા આટલા હતા, બરોબર? અમારે પેલો મોટા માથાડો રહ્યો મગર મોટો ભૂપતજી, ઈજો હંગાત નતો, એટલે ડ્રાઈવરે ગાડી પટકાઈ, ડ્રાઈવરે ગાડી પટકાઈ અને અરે ચીડે બેઠો તો નહીં, એટલે હિંચકાણો ઉપેર બમ્પ ઉપેર વાગ્યું તું ને,
મેં આજથી મરી ગઈ હતી.
એટલે આર્યો બાસ્કુ બે ઉપર હિંચકાણા, બરોબર? ઈ દાડ તો બધું પટી ગયું. એટલે અરે એવું કે ખબર છે કે આ તો હું છું કે મારો આઢું હોત ને ભૂબો તો તો કે
ઓહો, આ તો હવે ખબર પડી કે આની વાત મારી બધું જોવા દે છે એમ.
હા, હવે ખબર પડી ને, એટલે કે મારો આઢું હોત ને તો ડ્રાઈવરને થાપા હોત, બરોબર?
પડી પડી. આપણે એવું
એટલે કેને કીધું તું બાસ્કે બોલ્યા હતા, બરોબર?
બાસ્કે બોલ્યા હતા.
કે ભૂપતજી હોત તો ડ્રાઈવરને થાપા હોત. હવે બીજા દાડે બધું પટી ગયું, અમે ભેગા બેઠા હતા અને અરે હું કે ખબર છે કે ભૂપતજી તમે હોત ને તો રાતે ડ્રાઈવરને થાપા હોત. એટલે ભૂપતજી જ કી ચમ લ્યા, એટલે તને કે રાતે તમે કાંડ એવા કરો છો ને એટલે બાર બાર વાગે તમારી વાતો નીકળી છે. એટલે પેલો યાર શોખન ખબરવા પડ્યો કે મારી વાતો શું કરી તમે?
હવે વાતમાં કોઈ નતું, ગાડીમાં આપણે હાજર આજે ઢીકણ હતા અને પેલા ડ્રાઈવરની વાત હતી, એ વાત જવા દો આપણે, બરાબર? આપણે જો આપણે વીડિયો બનાવવાનું છે અને છે ને ચાહકો માટે ગીત ગાવાનું છે. ગાઉં કે ના ગાઉં? અને એ મારા મારા હારે અવાજમાં હો, ફૂમતાઈના અવાજમાં રિઝર્વ વાળા તૈયાર થઈ જાય તો ઘડીક વાર. હા,
હવે એમ નહીં, તમારા પેઢીમાં કોઈ કલાકાર થયો લ્યા?
બરાબર. એટલે અમાર તેતરાઈમાં તો વાત જ ના થાય લ્યા. તેતરાઈ તો ઘેર જઈ જઈને ભજન ગાતા લ્યા. હમ મોટો કે મોડો નહીં હો. અચ્છા અચ્છા. કદી ગાયું નહીં, આજ ગાઉં છું યાર. એક તમારા પ્રેમ દેખે થઈને હો, કારણ કે મારા ચાહકોનો પ્રેમ એટલે મારા નહીં, અમારા અમારા ચાહકોનો પ્રેમ એટલે વાત જ ના થાય એમ.
હવે ગઈ લે ભાઈ, જે ગાવું હોય મગજની પથારી ફેવર્યા વાળો તાણી
ગાઉં. મારા ચાહકોને યારી, ચાહકોને યારી, મને પ્રાણ દીને પ્યારી, ચાહકોને યારી, મને પ્રાણ દીને પ્યારી, જીવ ભલે જાય ભૂલો નહીં આની તમારી.
ગાવાનું નતો કેતો યાર, મને આવું બધું નહીં આવડતું એમ કઉ છું.
તો પછી મને મને ચાલુ રાખવા દો. આ મકા કેમેરો કરે એટલે આ મકા આકડા કડકા ના કરે. હે એ તો મારા ભાઈ બેન તમે ઘણી વાર આરામ કરો, બરાબર? કારણ કે આરે જો કાતરી ટોળામાં તો કોઈ કલાકાર થયું નહીં, થવાનું નહીં, બરાબર છે? આમાં તેતરાઈમાં તો હું એકલો કાફી છું, બરાબર? હમ
એટલે તું છે ને આ ગાયની મને કોઈ ખબર જ નહીં પડી. ગળાની શોખન ભાઈ, કશું ખબર નહીં પડી મને તો.
એવું કોઈ તો ખબર પડી તમને? પડી ના પડી? તાણી પછી જૂઠા, એક નંબરના જૂઠા તાણી.
હા, એટલે ચાંદની શીશી જોડે આવું, ચાની શીશો આવું બધું.
હે, આ તો ખરેખર પહેલા મારી લાઈન જ હતી, બરાબર છે, ગાવાની ને એવું બધું.
હા, તારી લાઈન તો હળવી જ હતી પેલા. હા,
એટલે આમાં શું ખબર છે કે આપણું ગામ એક નંબરનું બળતણિયું છે, બરાબર છે? કોઈ મને સપોર્ટ ના કર્યો એટલે છે ને થોડું થોડું આવી રીતના ગાતો ફરું છું, બાકી ઊંચો નહીં આવતો એમ.
એટલે ચોકન પ્રોગ્રામ કર્યા તે, ચોકન પ્રોગ્રામ કર્યા.
હે, પ્રોગ્રામ તો ઘેર ને ઘેર ગઉં છું, તો જાતો નહીં ઘેર ને ઘેર.
કેસેટ નહીં બનાવી? કેસેટ કેસેટ નહીં બનાવી?
હે, કેસેટ નહીં બનાવી, વિડીયો બનાવ્યું તું.
ખરેખર તારે છે ને બે વીઘા પડી હોય તો વીકી.
હે,
કેમ આવ્યો તું? હા, કેમ આવ્યો તું?
વાઘુભા, તમે તો ગોઠિયા ખવડાવતે ખવડાવશો, પણ હું ખવડાય ને તો આટલે પબ્લિક કે નહીં ઊભી રે.
ગોઠિયા મને ખબર પબ્લિક ને હોય.
એ
તું જતું રહે ને કે તમને
આળો હાલમાં ડાયલોગ મારી એમ કહેવાય કે વાઘુબા હું તમને ગોઠિયા ખવડાવે ને તો આટલામાં પબ્લિક તાકતી રહી જાહે.
તું
હં, તું
એટલે હું પી મૂચ્યો છો, નશો મને સડ્યો છે. તું યાર આડાવડું બોલ્યા વગર જામ ભાઈ તાણી.
ઓવે બીજું કોઈ નહીં. હં, એ એ
ફૂમતાબા, તમે તો ભમાવો જ છો, પણ હું ભમાયો અને ગોઠિયા ખવડાયો.
એવું એમ? એટલે બે બે આઈટમ તું પાસે જ રાખે એમ.
ખરેખર એમ નહીં, આ ટેણી જોડે તારી ઇજ્જત નહીં, તું જતો રહે ને યાર અત્યારે તાણી.
હવે આપણે છે ને છોકરા ઉપર હાથ ઉપાડવાની આદત નહીં, બાકી તું આવી જાય એમ લેવલ મત છે.
મારી વાત સાંભળ, નાના છોકરાને તો છે ને હું મારું છું એટલે આપણું નામ તો લેતો જ નહીં હો, કહી દીધું તને. ઓવે.
વાઘુભા, તમારું તો નામ મેં હે ને હજાર વાર લીધેલું છે.
લે બસ પટી ગયું, તમારી આબરૂ મપાઈ ગઈ. એટલે આટલા જણા વચ્ચે શું કરવા ખાલી ખોટી તમે આબરૂ કાઢો યાર.
અને તમારે હે ને ગોઠિયા ખાવાનું જ બોલવાનું, બાકી હે ને મારા હે ને બે વીનું કરવાનું.
એ એ હા, એટલે ભમાવે ને ગોઠિયા ખવડાવવા બે મહિનું એમ.
એટલે બે મહિનો એટલે એવું એમ તું જતું રહે યાર.
હમ
જાન ભાઈ, અત્યારે મગજ ખરાબ કર્યા વાળો ચકરી નહીં તારા મને.
તાણી પછી
હા, તો અમને બધા હમણાં કે વાઘુબા પી જાય છોકરા નાખોટી, તું જતું રહે અત્યારે.
ઓવે
હે
આ તે પીજો થી ગોળી તાણી આમાં શું નવાઈ છે તાણી પછી.
ફૂમતે
હા
જો હું પીધા વગરનો હોય ને તો બોલવાનું, એમ એમ નહીં બોલવાનું. પોહાય તો બોલાવાના, ના પોહાય તો નહીં બોલાવાના. કોઈ ખાવા માટે આવતા નહીં. તમે ખાધું નહીં હોય ને એટલું અમે ખાઈ બેઠા છે. કાલે વાઘ હતા, આજે વાઘ છે, આ જિંદગી વાઘ રહેવાના.
એ નહીં એ નહીં, તમે એમ કહો કે તમે જેટલું ખાધું નહીં ને એટલું અમે પીને બેઠા છે એવું કહો લ્યા. તાણી સેટિંગ થાય તમારે.
તો મારે થોડી તકલીફ છે ને એટલે પીવું છું, પણ
હા, તકલીફ કોઈ નહીં, આદત છે. એક નંબરનો દારૂડિયો છે, તમને કહું હું રોજ વાડીમાં પડ્યો હોય છે, હોજ પડે એનું વાઘુપાન ગોતવા પડી એટલે જોઈ ગયો. એટલે મન મન છે ને ઠેમ ઠકાણું ખબર હોય, કારણ કે છે ને અમુક ટાઈમે હું થોડોક નશો કરું એમ.
હવે આ રહ્યું આજકાલ સુધર્યું છે, નકર ગળાની સોગન હોજે પોચ વાગે નહીં એટલે તો આર્યો છે ને મારી પેલા વાત જોઈને ઊભો હોય.
ઓય એ એ એ તો ચાની હો, ચાની પોટલી ને નહીં, ચાની.
કહી દેવું
એટલે રમણ ભમણ વાત ના કરે પબ્લિક અમે મૂર્ખા.
ના, પેલો કહી દેવું.
કેવું કેવું
હા, પેલો પી ગયો તો પછી તું જઈને ગટરમાં પડ્યો તો ત્રણ દાડે તો ચોખ્ખો થયો તો. હા
ના કહેવાય.
જાણી તને એટલે મફુજીએ સુધાર્યું છે ને આટલી ગળા તું દારૂ પી પી મરી ગયું હોત અને હળી ગયું હોત અને આત્મા થઈને ભટકતું હોત તો ભમાયા વગર લોટતો.
હમ એવું એમ. તો પછી પેલા પર્વતની ઝોનમાં ગયા હતા અને કંઈ તમે પી ગયા હતા અને હીરા ગામ વાળાને તમને માર્યા હતા, આરા બંકે તમને બતાયા હતા. હવે એની વાત કરો તો કેવી આબરૂ જાહે લે.
એમ નહીં, એ તો વાયને ખબર છે કે ધોનમાં જાન પી જાય તો ભાઈ માર ખાવી પડે.
હવે ઓબળો પર્વત વાળાનો ખાસ ભાઈ બને તો હો.
એ તો
હં એ તારે દસ હજારનું ટોળું થઈ ગયું. અરે તો છે ને યટી ગયેલો ખરેખર અરે વાઘો એમ. અને એ ટાઈમે આ બંકાની એન્ટ્રી થઈ અને પછી ખરેખર લાકડી હાથમાં આવી લાકડી ભમાવાનું ચાલુ કર્યું, કોઈ છોડી નથી પણ બધા જતા રહ્યા હતા એમ.
તમે શેઠે શેઠે દોડતા હતા ને પગમ ધોકો મેલ્યો તો ચાર બુલેટી મારી ગયા હતા, એ નીકો હવે. હા,
એ તો હોમે છે ને આ બંકાનો કેસ એવો હતો એમ. આ બંકાના કેસ સમાજના તો હોતા નહીં, તો મને ખબર છે. હે
ખરેખર હું પોલીસમાં હોત ને તો તને તો ચોક સાબરમતી મેળ્યો હોત ને.
હે એટલે તો નહીં તાણી શું કેવું તાણી પછી
બે ત્રણ કેસ તો આના ઉપર અમે થઈ ગયા છે. કાળું હું દોત કાઢી છે ઉભો ઉભો. હા, હા
મેં તમારું નામ લીધું, મેં તમારું નામ લીધું કોઈ
હેલો, એટલે તું હશો ચમ?
મારે હું લેવા દેવા કરો હું ના, એટલે તમે ઓળખે ખેલ કરો.
તું હશો ચમ? તેતરુભાઈ માર ખાઈને મરી ગયો એ વાત એ
તે શું કરવા પીન માથાકૂટ કરી છે સોફેરા?
કાતરો બા
તેતરાઈનું તો એક જ ગીત વાંચ્યું હતું, એ હવજ મારો જતો રહ્યો હું કરું
અરે એ તારો બાપ મર્યો ને તારી કોઈની વશમાં ઓહું નતું, બધા રાજી થતા હોમાં કે ગોમની ઉભી જઈ હવે.
એવું એટલે વભડો અમારે કાતરા આમાં તેતરા બાનું તમને બધી ખબર છે.
ઓવે હા, તેતરો તારા બાજુ નામ તેતરો છે.
હું ભૂલી ગયો, ભૂલી ગયો, બાને ભૂલી ગયો.
હા,
તેતરા બાનું તમને બધી ખબર છે, બરાબર છે.
પણ એમ નહીં.
બાકી આ કાતરાઈને આગળ લાવ્યો હોય ને તો તેતરાઈએ તમને કહું હું. એટલે અમારા બાના લીધે તમે આગળ આવ્યો છો, તારે નીકળી દો. હા,
હવે મન રાધુ કેવડાવશો નહીં. તમારો બા મોટો હતો ને એટલે છેતરી ગયો, તમને કહું. ઓય, હારી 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 જમીન લઈ લીધી, હારું ઘર લઈ લીધું, મોરલા વાળું કબાટ લઈ લીધું.
અને પહેલી વાત
હા, અને હવે લે તમે અમન કહો તાણી
તે તો અમે ઠેઠથી દગો કરતા આયા છે, દગો કરશે વળી, આમાં તો શું નવાઈ છે? અને પહેલી છેલ્લી વાત કે તમે લે પેલા રસ્તા ઘાટમાં નતા લા અરા નતા લ્યા,
હાનો
અલ્યા ચિયા બોલી રહ્યા છે, સિમેન્ટની બોરી નહીં ઉપડતી એને બોલી રહ્યા છે લ્યો.
ઓય લ્યા, તમારે પેલો ક્યાં સિમેન્ટની ઠેલી ઉપાડી ગયો હતો?
હે
હા, એમ કે હા
એટલે તમે પેલી પોણીની પેલી ઉપાડી ગયા તા લે? હે,
જો હા વચના જડબા ચીરી નાખે એવા.
એવા તેતરઈથી મારા રે એ તો ધારે ન પાડે, એનો છોકરા એનથી માથા ભારે.
અલ્યા તારો બા તારા અંગત નહીં મોહાણમ પડ્યો છે, જા લેતાય.
તો તારે તો જૂતો છે, તારે મોહણમ જ પડ્યો છે તાણી. વાતો કરી દીધો જકા બોલતા નહીં એટલી ઘડી.
હવે આપણે
જડબા ચીરી નાખી એવા ચાહકો સી અમારા રે, એ તો ધારે ન પાડી, એ તો સૌથી માથા ભારે. સાચી વાત છે, તમે ધારો એમ પાડો તો મને કહું હું. હા, એ વાત ખોટી નહીં એમ.
આપણી વચ્ચે ઉપસ્થિત છે એસપી હિન્દુસ્તાનીના લાખો ફોલોઅર્સમાંથી એક એવા કલોલથી પધારેલા નવગણસિંહભાઈ, કે જેઓ અત્યારે પુષ્પગુચ્છ દ્વારા, બુકે દ્વારા એસપી હિન્દુસ્તાની ટીમનું સ્વાગત કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. બોલ પૂર્વાફઈ સધી માત કી જય. ધન્યવાદ.
યાર બધું બંધ છે યાર, આપણે એવી રીતને ગાવાના પછી તાણી કોઈના વખત યાર બગાડવાનું, તમારો વારો આવે એટલે બધું બંધ કરી દેવાનું.
એટલે એ એ એ એને પછી પેટ છે એમ.
હા,
આપણે નાસ્તો કરવા બેઠા, નાસ્તો કરવા બે ના બે યાર મૂર્ખા તાણી પછી
ઓવે ઓવે ને બીજા ખેગા તમને આવડતું લે વગાડકી. હા હે,
એના એના તો છે ને ખખડાવતે દાડો, બીજું કોઈ નહીં એમ. હમ
હા, તો પછી આપણે સાઉન્ડ ચાલુ થાય એટલે વડીલની ફરમાઈશ પૂરી કરો, બરોબર?
હા તો એટલી ઘડી બખાડો ચાલુ રહે તારે. બરાબર. બોલ બોલ,
એટલે ચકરી નહીં હો, ચકરી નહીં. ઓવે
બાકી શું છે તાણી?
ડાબડી મુઠા, તારા કરતા મગજ વધારશે. ઓવે તાણી આ ધમાકો કર્યો ને એ મારું મગજ છે, તારું મગજ નહીં.
એવું
ઓવે
એવું અલ્યા હવે એ તો બરોબર છે કે એ તો આપણે બે જણાના લેખ.
નકે
હા, નકર પહેલા તો તમે હારી ગયા હતા, તમને કહું હું. હા,
એટલે અમે રહ્યા ને મોજીલા મજૂર હતા હો, પાછા કુવા કુંડીના કારીગર.
ઓય
ગમે એ કોઈને કુવો ખોદવો હોય, કુંડી ખોદવી હોય ને, હા ઓવે.
હવે ના લેતો ઓર્ડર. હવે તો આપણે હાર્યું નહીં કર્યું તાણી તો કે ચાહો તમે ખોદવા.
એટલે એક વાત કહું, આપણે છે ને ગમે એ છે ને તો એ પગથિયું પહેલું નહીં પૂળવાનું.
હા એ વાત તો સાચી છે.
ઓવે તારા મને ડાબડી મુઠા.
ના ના, સાચું સાચું, ખરી વાત છે. પણ એ હવે તો ટાઈમ ના મળે ને યાર. આપણે જે આપણે જે જૂનો ધંધો હોય ને એનો ધંધો આપણે ના આમ મુલક ભૂલાય નહીં, પણ જવાય નહીં એમ, ટાઈમ ના મળે એમ.
ઓવે તો ખેગારને વગાડવાનું કીધું નાહી ગયો, ખેગારજો નાહી ગયો.
હે જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
હા અરે હવે ગીત ગાવાની ઈચ્છા તો થઈ ગઈ છે, પણ એટલે ખેગાર વગાડો કે લે? હા,
આવે આવી પાંચ મિનિટ કીધું
એટલે હું તો ખેગારને કહું છું કોને કોઈ આવડતું નહીં જિંદગીમાં, હું શીખો તાણી મરકી મર, આખો દાડો પાણી પીવાનું.
બોલ માર દે.
હા
તે જગ્યાએથી ચોથી સટકી નીકળી જાવું ને એને શીશો, એને બીજું કઈ શીશો નહીં.
હા, ઈ રહ્યો અને હરી બે.
અને આપણે બે જણા ફસાઈ જાય પાછા.
ઓવે યાર, ગમે એ ગમે એ અમારા અવસર હોય ને તો અમે બે જણા કોમો ફસાઈ જાય એમ.
ઓય હા
અરે મારા અવસર છટકી જોઈએ યાર, બકાઈ બકાઈ
ઓય
એક નંબરના ની તો બધે હોય હો, તમારામાં સટકું હશે, પ્રસંગ હોય ને એટલે સટકું તો હોય જ. આવા આખા કુટુંબમાં એક બે જણા તો હોય જ કે તે સટકી જોઈએ તરત એમ. ખાઈ અગિયાર વાગે લગ્ન હોય તો અગિયાર વાગે ખાઈ અને તો ચોક ખેતરમાં જઈને હુઈ જાવ શાંતિથી. પછી પટે ને એટલે કે ભાઈ સુખ શાંતિ બધું પટી ગયું, તમે તો પટાવા રહ્યા નહીં તાણી.
ખાઈ રહ્યા ખાઈ રહ્યા. જો તમે ડોહો મારો એટલી ઘડી, ડોહો મારો,
હા હા, ડોહો ડોહો મારવું તો પોલીસ સ્ટેશનમાં પડું.
ડોહો ડોહો નહીં લે, ડોહો ડોહો
ઓવે હા હા, ડોહો
નહીં આવડતું યાર.
એ કેવું આવે?
હા,
તમને ના આવડે એ બધું. એ ચાલુ કરી, પેલા ચાલુ કરી.
એટલે તમે ડોહો મારેલો છે?
ડોહો નહીં યાર, ડોહો જાન દારૂડિયા ખોટો અત્યારે મગજ ખોઈ યાર.
હા,
સવાલ ખબર પડતી નહીં, ખોટું મગજ ખાવા આવતું નહીં યાર જોડે.
આર્યો એના મોઢે બોલ્યો
એ તો ઢોલો આર્યો.
તારા નોમનો, તારા નોમનો વાગ્યો.
હે, મારા નામનો તો વાઘ છે ને, એ દાડે તો હુનો પડી જાય લે.
ઓએ આ તું આ તું બોલ્યો કે ડોહો મેં મારેલો છે, રેકોર્ડિંગ થઈ ગયું ને, પોલીસ સ્ટેશનમાં આવી દેજો. હું અમે આના ઉપર બે ચાર કેસ તો થઈ ગયેલા છે, બરોબર? હો જાતો.
કોઈ બીક નહીં, કશો વાંધો નહીં.
હા
દસ વાર વળી જેલમાં કાઢ દે, આમાં શું ફરક પડશે લ્યા? તાણી હેડો ગો.
આયા
કઈ રહ્યા, કઈ રહ્યા બધા.
એ
જો પતી ગયું.
ખરેખર આ લાલ પાઘડી તો પેલા ખેગરના માથામાં હમી રહેતી નહીં, મારા માથામાં હમી રહેતી નહીં.
એનો નહીં ઉતારું, એનો નહીં ઉતારું.
આપણા હા વિડીયો ઉતાર કે બોલાય કોકને.
મારી મેમરી ફૂલ થઈ ગઈ, તમારો ફોન આલો. લાવો.
મેમરી ફૂલ નહીં, તારી મેમરી લો થઈ ગઈ છે. ઓય
એ ખાધા પીધા વગર. અલ્યા અમારા ચાહકો પૂછ્યા પછી અમે ખાવ એ ચાલે યાર.
સાચું નહીં યાર હો.
તાણ પછી મેં ખાધું.
ગળાની સોગન, ગળાની સોગન, હવારે એક રકેબી ચા પીતો છે અને બે ત્રણ વખત વાયકણ ચા પીધી.
ભાગડી ઠકાણું રહેતું નહીં, દાદાગીરી કરવાની એકલા ચોથી મેળાવા લ્યા.
ચાલુ કર. એ હરી તેરે નામ કા કુત્તા પાલુ કાળુ.
એ તો સારું કરવા આવે, કેમેરો પકડે છે. ઉવે
એ ચાર પોત મૌલા, ચાર પોત મૌલાના ફૂલડા રે લાયો, ચાર પોત મૌલાના ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાળ્યો રે, બાપ દારૂડો ગાળ્યો, એ પીધો એ ગાળ્યો.
એ માર ના તો પીવો મન પાયો, એ મારા ના તો પીવો મને પાયો, એ મને એ મને ખેતર અડાણો મિલી પાયો રે, મધણો દારૂ મેકે છે.
એ માર ના તો પીવો ને મન પાયો, માર ના તો પીવો ને મન પાયો, ડાબડી મુઢા મને પાયો રે, મધરો દારૂડો મેકે છે.
મને તારી સોગનનો પાયો રે, મધરો દારૂડો મેકે છે. પછી
મારા બાની ચાર વીઘા મન વેકાઈ, મારા બાની ચાર વીઘા મન વેકાઈ.
પછી છેતરીને સહી કરાઈ.
હવે બંધાકી હવે ઘર વેકાવા આર્યો ફરે રે, મને દારૂડિયો કરી ઓને મેલ્યો રે.
ચાલે હવે, ચાલે હો. તમારા પ્રોગ્રામ આલો ને બખાડો કરાવવા તો હાલજો એમ. બાકી બખાડામાં ચાલશે, પાંચ મિનિટ સારું લાગશે કે હા, એટલે પછી તમારું માથું પાકશે એટલે તમે આપોઆપ કે ભાઈ તારું બજેટ લઈને તું નીકળી જા.
એટલે ના મારે ના ફૂમતાઈ હું છેલ્લે એન્ટ્રી કરાવી ચાલે ને મને બધું પટી ગઈ, એન્ટ્રી કરાવી ચાલે પછી
ઓવે હે, તો તો પછી તારું કોમે શું છે તાણે બધું પટી જાય કે તારે જઈ તાણે મૂર્ખા.
કેમ આખો પ્રોગ્રામ તો ના કરી કોની યાર.
મારે ચાર પાંચ તારીખો કેન્સલ થઈ, મારું બેટું શું કે શું થયું ખબર ના પડી કોઈ.
હા,
ચાર પાંચ તારીખો કેન્સલ થઈ યાર પ્રોગ્રામની.
પ્રોગ્રામ નહીં એમ હું તો મરવાની સમજો ત્યાં તારે.
હા, એ નહીં એમ નહીં, એ નહીં, આમ તો બે ત્રણ હુમલા આવી ગયેલા છે અટકના,
હે હા, એટલે તને નટક આવી કેમ?
હજુ કોઈ થયું નહીં એમ. હા,
કેટલા હુમલા આયા?
ચાર.
ચાર હમલમ ને ત્રણ હમલમ તો તારા પૂરું થઈ ગયો પિક્ચર.